Dhangdhra ખાતે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત નાયબ કલેક્ટર, મદદનીશ ચૂંટણી અધિકારી સહિતના અધ્યક્ષતામાં જાગૃતિ અભિયાન Rally કાઢવામાં આવી.
મારું નામ બિનલ દવે છે. હું ધોરણ 8 બમાં ભણું છું. હું શિશુકુંજમાં ભણતી વિદ્યાર્થી છું. આ લોકશાહી મતદાન માટેની Rally છે. આ Rally માણસોને મત દેવા માટે પ્રોત્સાહિત કરવા માટે છે. મેં પણ આમાં પાર્ટિસિપેટ કરેલો છે. આ Rally આપણે બધા માણસો મત દે, એમના અધિકારો પૂર્ણ થાય એના માટેની છે અને આ Rally ધાંગધ્રામાં બધે ફરશે, લોકોને મતદાન કરવા માટે અપીલ કરે છે. અને હું એવી આશા રાખું છું, એવી અપીલ કરું છું કે બધા લોકો પોતાના હક માટે વોટ કરે.
એક્ટિવિટી અંતર્ગત આજરોજ 64 Dhangdhra વિધાનસભામાં શિશુકુંજથી લઈ અને રાજકમલ ચોક સુધી એક મતદારોને જાગૃત કરતી Rally નું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને જે ધાંગધ્રાનો ડેન્સલી પોપ્યુલસ એરિયા છે કે જ્યાં લોકો વધારે ને વધારે આ કેમ્પેનને જોઈ શકે એ રીતે વિસ્તારમાં Rally કરી અને વધારેમાં વધારે મતદાન થાય એ રીતની જનસામાન્યને અપીલ કરવામાં આવી હતી. વધુમાં ચૂંટણી માટે તંત્ર હવે કમર કસી રહ્યું છે, તો વધુને વધુ લોકો મતદાન કરે અને આવનારા લોકસભાની ચૂંટણીમાં 100% મતદાન થાય એ સુનિશ્ચિત કરવા મારી ધાંગધ્રાવાસીઓને નમ્ર અપીલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.